જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. swiftdizire વીએક્સઆઈ વર્ઝન છે, કંપની ફિટિંગ સીએનજી વાળી Suzuki Dzire વેચી દેવાની છે. એ પણ એકદમ નવી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ swiftdizire વેચી દેવાની છે, આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ વન ઓનર ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ચોવીસનું મોડલ અને વન ઓનર ગાડી છે. swiftdizire વીએક્સઆઈ વર્ઝનની આ ડિઝાયર આપી દેવાની છે, વેચી દેવાની છે. કંપની ફિટિંગ સીએનજી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Suzuki Dzire ખરીદવી હોય, મોડલ બે હજાર ચોવીસનું મોડલ, વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે. તમારે ગાડી ખરીદવી છે, આ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર ક્યાંથી મળશે અને આ Suzuki Dzire ગાડીની કિંમત શું છે તેની માહિતી તમને આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Suzuki Dzire ખરીદવી છે, એ ટેક્સી પાર્સિંગ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, બે હજાર ચોવીસનું મોડલ છે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, કુંકાવાવ જોવા મળી રહે છે. પ્રોપર કુંકાવાવ, પટેલ ઓટો કાર કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજી રહેશે, petrol plus company fitting C N G ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન છે. swiftdizire વીએક્સઆઈ વર્ઝન ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Suzuki Dzire ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જીજે ટેન રજિસ્ટ્રેશન પાસિંગ રહેશે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય ને તો તમને વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે સાત લાખ નેવું હજાર રૂપિયા. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. એકદમ કમ્પ્લેટ શોરૂમ કન્ડિશનમાં ગાડી, એકદમ નવી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટી જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ટેક્સી પાર્સિંગ ડિઝાયર વેચી દેવાની છે. તમારી ગાડી ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને અને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.